હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. તો આજે આપણે બનાવવાના છે માવાના કાગળનો પતંગ, જે અમે નાનપણમાં બનાવતા ને એ. તો આપણે કાગળ છે ને રેડી રાખી દીધા છે. જો અહીંથી આપણે ગોતીને 9 કાગળ છે ને લઈ લીધા છે. 4 કાગળનો બને, પણ આપણે છે ને 9 કાગળ લઈ લીધા છે. અને બે આપણે હળી છે ને એ આપણે બીજો પતંગ હતો ને એની લઈ લીધી છે. નકર આપણે જે નાળિયેરી હોય ને એના તાડસો ને જે હળી હોય ને એ પણ હાલે, પણ આપણે છે ને ઓલરેડી આ પતંગની હળીઓ લઈ લીધી છે. પતંગ ફાટી ગયેલો હતો ને એને. તો આ 9 કાગળનો આપણે ફટાફટ પતંગ બનાવવા મળવી. તમે જોજો કેવો પતંગ બને છે એમ. હાલો મિત્રો, જો આ 9 કાગળ લઈ લીધા ને હળી લઈ લીધી છે. હવે આપણે પતંગ બનાવવાનો છે, બરાબર? તો હવે સ્ટાર્ટ કરી દઈએ. તો પહેલાં એક કાગળ છે ને એ મૂકવાનો છે, આ બીજો છે ને એની ઉપર આવી રીતના મૂકવાનો. જો આવી રીતના. હવે છે ને આ પાણીથી આપણે ટોસવાનો છે. જો આવી રીતના ટોસે એટલે છે ને બે કાગળ છે એ ભેગા થઈ જાય. આ રીતના થઈ ગયું છે. તો આપણે ત્રીજો કાગળ લેવાનો છે. જો આવી રીતના. પેલો કાગળ લઈએ તો ભાઈ. હાલો, 3 કાગળ આપણે ઓલરેડી ભેગા થઈ ગયા છે. તો આપણે ચોથો કાગળ છે ને એ લગાડવાનો છે. હેઠે મૂકી દો. તો આપણે સોરસ થઈ ગયો છે પતંગ, પણ હજી છે ને આપણે આમાં હજી 4 સોંટાડ્યા છે ને હજી 5 કાગળ છે ને જે આમાં સોંટાડવાના છે આપણે. હર્ષભાઈ, તમને પતંગ બનાવતા આવડે? એમ
અત્યારમાં કેટલો ઊંચો પતંગ ચડાવ્યો અને મંદિર માથે ચડી ગયો.
એમ. પાર્થભાઈ, તમને આવડે પતંગ ચડાવતા કે? હે પાર્થભાઈ, તને પતંગ ચડાવતા આવડે?
હા.
એમ. વિભૂતિ બેન ને? વિભૂતિ, તને આવડે કે
નહીં.
નથી આવડતા? તો હવે બે શીખી જાય. અમારું બાળપણ જો આવી રીતના હતું. આપણે 6 કાગળ તૈયાર થઈ ગયા છે. હવે છે ને હાથમાં કાગળ લગાડી દઈએ. ભાઈ એક કરવી જામ થોડોક, બસ ના સાઈડમાં બેઠી જાવ. તો આપણે હાથ કાગળ છે ને લાગી ગયા છે. એક કાગળ વિભૂતિબેન લઈ જાઓ તો ઓલી પાણી.
આ છે ને થોડોક આપણે ઝડપી પતંગ બનાવ્યો છે, થોડોક નકર નિરાંતે બનાવતા હોય એમ વીડિયો લાંબો ન થાય ને એટલે થોડોક ઝડપી આપણે પતંગ બનાવી દઈએ.
નમો નમો
હવે આપણે નવમો કાગળ લગાડીએ છીએ. તો આપણે નવે નવ કાગળ છે ને આપણે લાગી ગયા છે. જોવા તમે, આમાં છે ને ફેવિક્વિક કે ગુંદર કાંઈ જરૂર ન પડે. હવે છે ને આપણે એને હળી લગાડી દઈએ. આપણે થોડી હળી છે ને મોટી છે એટલે થોડીક કાપી નાખી. જુઓ તમે, તો અહીંયા તે છે ને આપણે પટ્ટી બટ્ટી કાંઈ નથી લગાડવાની. અહીંયા તે આપણે છે ને પથ્થરથી જ કાગળ ઉપર ટોસા મારવાના. તો આપણે એક ખળી લાગી ગઈ છે, હવે એક બાકી છે. આ હળી છે ને થોડીક આપણે ટૂંકી પડી છે, પણ વાંધો નહીં, હવે હાલશે.
પાલો પાલો
હાલો
પાલો.
હાલો હાલો પડે. જો મિત્રો, આપણો પતંગ છે ને તૈયાર થઈ ગયો. જ્યારે નાના હતા ને ત્યારે તો ખિસ્સામાં કાંઈ પૈસા હોય નહીં, એટલે જો મફતમાં આવી રીતના કાગળ પેલા ગોચ્યા હતા અને આવી રીતના પતંગ બનાવતા અને પછી અમે પતંગ સગાવતા. આવું અમારા બાળપણમાં પતંગ બનાવતા. જોવો તમે, છે ને મસ્ત. તમે જોઈએ, હવે છે ને આમાં એક પૂંછડું આપણે બનાવવાનું છે, તો હજી એક કાગળ આપણે ગોતવાનો છે. કાગળ લઈને વ્યવા છે આપણે. તો આને છે ને તો આવી રીતના વાળી દેવાનું છે અને એ છે ને પૂંછડું બનાવી નાખવાનું આપણે. જો આવી રીતના.
જો પતંગ કેવો બન્યો છે કહેજો, કોમેન્ટમાં કહી દેજો પતંગ કેવો બન્યો.
હાલો પતંગ ચડાવવા.
મિત્રો, આપણે પતંગ તો બનાવી નાખ્યો અને હવે આપણે જવાનું છે તીર્થદાય પગે લાગવા. આજ બીચ છે ને એટલે ભાઈ જવાનું છે ને
નહીં પૂરી ખાવા.
પૂરી ખાવા છે.
નહીં પૂરી ખાવા. નહીં પૂરી ખાવા.
ચાલો વિભૂતિબેન ભાગશો ને?
હા.
જો મિત્રો, આજે બીજ હતી એટલે આપણે છે ને સેવડો લાવેલા છે. જો આ એક તીખો સેવડો છે અને આ બે છે ને એ ગીળો સેવડો છે. અને જો આ કેળા છે, પેંડો છે.
દાદા.
તો પાર્થભાઈ ને વિભૂતિબેન છે ને એ પીરદાદાની પ્રસાદી લેવા મળ્યા છે. ભાઈ શું કરા,
ખાઓ.
હું ખાશો?
દાળ પૂરી.
દાળ પૂરી ન કહેવાય, ખીર પૂરી કહેવાય. શું કહેવાય?
ખીર પૂરી. ખીર પૂરી ખાઓ.
છે. કપાસ તો ખેઈને હોરી નાખેલો છે, પણ આ ઓલા પણ જો બા અને ભાભી છે ને એ જે થોડુંક રૂ છે એ વીણ લેશે, પછી એ કપાસ આપણે ખેહી નાખવાનું છે. ચાલો મિત્રો, તો આજનો vlog આપણે અહીંયા પૂરો કરી. આજનો vlog તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. ફરી મળીશું નવા vlog માં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.